નમસ્કાર, જય સ્વામિનારાયણ. એક વખત સ્વામી વિવેકાનંદ અમેરિકા પ્રવાસે ગયેલા. એટલે અમેરિકાના એમના પ્રવાસ દરમિયાન તેઓ એક વખત ટ્રેનની મુસાફરી કરી રહ્યા હતા. એટલે એની બાજુમાં એ બે અમેરિકન યુવકો બેઠેલા. એને સ્વામી વિવેકાનંદને જોયા એટલે એમનો પહેરવેશ, એમના દેખાવ જોઈ અને બંને યુવકો સ્વામી વિવેકાનંદની મસ્કરી કરવા લાગ્યા અને થોડા અપશબ્દો બોલવા માંડ્યા ઇંગ્લિશમાં. સ્વામી વિવેકાનંદ આ બધું સાંભળતા હતા, પણ એને એ બધું ઇગ્નોર કરી અને એકાગ્ર ચિત્તે પોતાનું પુસ્તક વાંચવા માંડ્યા. થોડી વાર થઈ, સ્ટેશન આવ્યું. આ બંને યુવકો અને સ્વામી વિવેકાનંદ ત્રણેય એક સ્ટેશન પર ઉતર્યા. હવે નીચે ઉતરે એટલે સ્વામી વિવેકાનંદે કુલીને બૂમ પાડી અને ઇંગ્લિશમાં પોતાનો સામાન લઈ લેવા માટે કહ્યું. આ સાંભળીને પેલા બંને અમેરિકન યુવકો તો આશ્ચર્યચકિત થઈ ગયા. એને સ્વામીજીને પૂછ્યું કે સ્વામીજી, અમે જે વાતો કરતા હતા એ તમે સાંભળતા નહોતા, સમજતા નહોતા? એટલે સ્વામી વિવેકાનંદે બહુ શાંતિથી જવાબ આપતા કહ્યું કે તમે જે વાતો કરતા હતા ને એ હું સાંભળતો પણ હતો અને સમજતો પણ હતો, પણ તમે જે શબ્દ બગાડ્યા ને, તમે જે શબ્દો બોલતા હતા ને એ તમારી વાણીનો બગાડ હતો. મારે તમને પ્રતિસાદ આપી અને મારા શબ્દોનો બગાડ નહોતો કરવો, એટલે મેં તમને પ્રતિસાદ ન આપ્યો. અને ખરેખર વાણીમાં બહુ તાકાત છે. જો વાદ વિવાદમાં કે કોઈનું કોઈને નીચા દેખાવામાં, કોઈને ખરાબ લગાડવામાં જો આપણે વાણીનો ઉપયોગ કરીએ ને તો એ બહુ ખોટું પરિણામ લાવે છે, બહુ ખરાબ પરિણામ લાવે છે. પરંતુ જો વાણીનો સારો ઉપયોગ કરીએ, કોઈને મોટિવેટ કરવા માટે વાણીનો ઉપયોગ કરીએ તો એ ચોક્કસ સારું પરિણામ લાવે. અને એટલે જ તો મારા ગુરુજી કહે છે,
મીઠી વાણી મૃદુ વાણી છે રાજીપાની કમાણી.
મીઠી વાણી મૃદુ વાણી છે રાજીપાની કમાણી.
મહિમાથી ભરી સ્માઈલ આપી બોલો મીઠી વાણી.
મહિમાથી ભરી સ્માઈલ આપી બોલો મીઠી વાણી.